હું મોટો નહીં નાના એવું મારે નથી, મારે તો મારા ભક્ત મોટા છે. હે, અરે મારે તો એટલા વાલા છે, એ મારાથી એટલા મોટા છે કે એ ગાતો હોય ને કાંઈ કીર્તન ભજન તો હું ઊભો થઈને નાચવા માંડું. એ ગાતો ગાતો મારા ગુણ ગાતો ગાતો થાકીને હુઈ જાય તો હું માથે ઊભો રહીને એની ચોકી કરું છું. એ જમે એટલે હું ભેરો જમવા બેસું છું. મેં આ બધી માયા, આ જે નારખી બાંધી છે, આ માયા જાળ બાંધ્યો છે, આ દુનિયાની સમતોલતા, જગતની સમતોલતા જાળવવા એને મારે એવા મારા સંતો, એવા મારા ભક્તો આવે તો એ મારી માયાને, એ માયા જાળને તોડી ફોડી પેસિફિક મહાસાગરમાં નાખી અને પવિત્ર આત્માઓને, ભક્તોને, જિજ્ઞાસુઓને છોડાવીને હાલી નીકળે છે. મારી માયાને હું બાંધું છતાં આ મારા ભક્તની મહાનતા છે કે મારા કરતા મારા ભક્તો શ્રેષ્ઠ છે, મહાન શક્તિશાળી છે, મારાથી મોટા છે. હે, મેરી બાંધી સંત છોડાવે, સંત સી મુઝસે છૂટત નહીં. જો મેરા સંત મુઝકો પ્રશ્ન પૂછે તો મુઝસે ઉત્તર આવે નહીં. નારદજી મેરે સંતો સે અંતર નહીં. આવો જે આવું માની, આવા સંતોના વચનોને માનીને મનવશ, મનને વશ કરીને મનવશ કરમ કરે નરસુરા, આને સુરવીર કે છે, આને લડ્યા ન કહેવાય. બાકી ઓલ્યો બાયા વાળું બારે વાળું તો ઠીક છે, એનાથી કોઈ શાંતિ મળતી નથી બારી સુરવીરતાથી, અને એ વેરે ક્ષમતા નથી તો ક્ષમાથી સહે છે, બાકી કાંઈ બદલા લેવાથી કાંઈ શાંતિ આવતી નથી કોઈ દી. હા, આનાથી શાંતિ આવે. મન વશ કર્મ કરે નર સુરા, સોપદ પાવે પૂરા. નારદજી કહત કબીર સુનો ભાઈ સાધુ, આપ શ્રી મુખ ગાવે. સાહેબ કબીર ગુરુજી કહે છે કે હે ભાઈ, હું નથી કહેતો, આ તો કૃષ્ણે કીધું છે ગીતામાં, એ તમારી પાસે હું રજૂ કરું છું. તમે ગીતાને જુઓ તો ખરા, ભગવાને શું પોતાના ભક્તોની સાથે કેવું એનું વર્તન છે, કેટલો પ્રેમ છે, કેટલો ભાવ છે. હે, અરે અમારા પુરાણી વિચારોમાં તો ભગવાન નોકર બને છે ભક્તોના. હે, દાડિયા બન્યા છે, નોકરી કરી છે હાટે, હે, મજૂરી કરી છે, કોકની પત્નીઓ બનીને, હે, ઓલા સુખબાઈના, હે, એના જેવા થઈને ખરેખર કોકની પત્ની પણ બની જાય ભગવાન, કોકના દીકરા બની જાય, કોકના હાથી બની જાય, કોકના નોકર બની જાય. તમે ભક્તોને કેમ એને ઓછી શક્તિ માનો છો? હા, કોણ કહે છે ઓછી શક્તિ છે ભક્તની પાસે? પણ શક્તિ આપણે પ્રાપ્ત તો કરવી જોઈએ. એ શક્તિને પ્રાપ્ત કરવાનો ભગવાન આપણને બધું આપી દે તો આપણે આપવું જોઈએ. ભગવાન બધું આપી દે તો આપણે બધું આપીએ તો એ તૈયાર જ છે. આપણો જ વાંધો છે, આપણે બધું નથી આપતા, કાંક રાખીએ છીએ. આ વિચારી જોજો, હું પોતાની અંદર વિચારજો. આપણે જે કાંઈ ભક્તિ કરીએ, જે કાંઈ એવું કરીએ છીએ ને, એટલે પોતાનું રાખીને દૂધ દહીં માથે હાથ રાખીને પછી વાત કરતા આવીએ છીએ. હવે વિચારી લો, એને કાંઈ નથી રાખતો. એ તો જો આપણે આપવા તૈયાર રહીએ તો એ તો દીધલ જ પડ્યું છે. પણ તું તારું સંભાળી ના આવે તો આ બધું તારું જ છે. તારે અધિકાર પ્રાપ્ત કરવો જોઈએ. હું જ કાંઈ રાખતો નથી, બધું આ તમારા માટે જ છે. હે, તો ભગવાન કરે તો થાય. એટલે આ ભગવાને હું એના કને રાખ્યું છે, હજી ભગવાનને લારે પડ્યા છો ભાઈ સાહેબ. આવું કહેવા વાળા એમ કહેવું જોઈએ કે ભગવાનની કૃપા તો છે, પણ હવે હું એને સાર્થક કરી શકતો નથી, એટલે હું બીમાર છું. હે, મારી આ બીમારીઓ નડે છે, પરમાત્માએ તો મને બધું આપ્યું. લે, સનાતનને માનવા વાળા લોકો માણસને એમ કોઈ દી કહેતા નથી તને પરમાત્માએ બધું આપી દીધું છે. હું રાખ્યું પરમાત્માએ? પરમાત્મા કને તો એક છે ને, આવા કોક ફાટી ન જાય ને એના માટે એટલો રાખ્યો છે કે આપણે જે પાપ પુણ્ય કરીએ ને એવું એનું જે એ ફળ છે, જે કર્મનું, તે ભગવાને પોતાની પાસે રાખ્યું છે. બાકી ભગવાને બધું આપી દીધું માણસને. હે માણસ ધારે તો દીકરા દઈ શકે, માણસ ધારે તો આગમ પણ ભાંખી શકે છે. હે, માણસ ધારે તો ભગવાન કને ખરેખર નોકરી પણ કરાવી શકે છે, ટાપા કરાવી શકે, પોતાનું કામ કરાવી શકે. એવા અમારે પુરાણ આદિ ભાગવત આદિ ગ્રંથોમાં અને ભગત માળમાં પણ આવા કંઈક ઉલ્લેખો આવે છે, આવા દાખલા આવે છે, આવા સંતોના ચારિત્રો, ભક્તોના ચારિત્રો આવે છે.
ભગવાને કાંઈ નથી રાખ્યું, એક જ માણસને આપ્યું છે, કોઈ દેવી દેવતાઓને કોઈને નહીં. 14 લોકમાં કોઈને જે માનવને આપ્યું એ નથી આપ્યું. 14 લોક માણસના દ્વારા સાબિત છે, માણસે એને ગોત્યા છે. આ સૃષ્ટિ, આ જગત માણસ હલાવે છે. ભગવાને તો બનાવ્યું છે બધું, હલાવે છે માણસ. હા, જેમ રાજાના પ્રધાનને એના નોકરો સેનાપતિઓ જેમ એનું રાજ ચલાવે છે, તેમ ભગવાનના આપણે ખરેખર અનુયાયીઓ છીએ. આ જગતને આપણે હલાવીએ છીએ. ભગવાને તો આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, પવન, પાણી, પ્રકાશ આ આપણને આપ્યો છે. એ જગતને આપણે હલાવીએ છીએ. આપણે કાંઈ ન કરીએ તો કાંઈ એમનો એમ પાકે નહીં, કઈ ન થાય. આ બધું માણસ કરે છે. આ જગત એ માણસ છે તો જગત છે ને, કે માણસ બાદ કરી નાખો તો જગત છે એવું કોણ કહેશે? માણસ આટલા બાદ કરો, આટામાં લોટમાં મીઠું નાખી એટલા માણસ છે, બીજા જીવોમાં જો સૃષ્ટિમાં જોઈએ તો એ માણસને બાદ કરો તો ભગવાને કોઈ નથી, જગતે નથી, ધર્મે નથી. હા, કોણ કહેવા વાળો? ધર્મ છે, પંથ નથી, મોક્ષ નથી. આ બધું માણસને આપ્યું છે. બીજા જીવોને તો એના કર્મ ભોગવવાના છે. બીજા જે પશુ પક્ષી આદિ છે ને, એને એના કર્મ ભોગવવાના છે. અને આ નેતાઓ જે છે ને, નેતાઓ એને દેવ કહેતા આગે આપણે સુખી માણસોને. એ મરી જાય ને એને ગમે એવું નુકસાન જાતું હોય, એને એના પક્ષનો મરી જાય, એનો ભાઈ મરી જાય. આગે રજવાડામાં જુઓ તો ભાઈને મારી નાખ્યા, પત્નીને મારી નાખી, પતિને મારી નાખ્યા, બાપને મારી નાખ્યો, એ ખુરશી હારું થઈ. તો આવા જે રજોગુણી માણસો અથવા તો જે આ સુખ હારું થઈ, આ ભોગો હારું થઈ અને જે આવી અણઘટતી પોતાના કુટુંબની, આ હમણાંની જ વાત છે લોકશાહીની, આ નેપાળના રાજાએ પોતાને ખરેખર ખુરશી હારું થી 107 કુટુંબીજનોને બધાને મારી નાખ્યા, ભાઈ ભાભીઓ પત્ની દીકરા બધા. આ વાતમાં શંકા કરવા જેવી નથી. અત્યાસ જોઈ જુઓ તો ખબર પડે. હે, તમે એક એક અત્યાસ જુઓ તો ખબર પડે, મહારાણાનો અત્યાસ જુઓ તો ખબર પડે, અશોક મૌર્યનો જુઓ તો ખબર પડે, પાંડવ કૌરવોનો ઇતિહાસ જુઓ તો ખબર પડે. તમે જોવો જોઈએ, આને દેવ કહે છે, સુખી માણસોને દેવ કહે છે. બાકીના દેવ આ પાંચ મેં કીધા, એ પાંચ તત્વો છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. બીજો કોઈ દેવ છે નહીં અને એ કોઈના બાપનું માને નહીં. આ તો કદાચ આર્યા કહેતા હોય છે ડેક વગાડીએ ને કાંઈક દાણા એકી બેકી કરીએ તો આર્યા માતાજીઓ નહીં માની જાય એમ કહેતા હોય છે. પણ હવે એ માતાજીઓ છે એવું સાબિત કોઈ હજી કર્યું નથી કેણે કે આ માતાજીઓ છે. એક આ પ્રકૃતિ સિવાય કોઈ માતાજી છે એવું કેણે હજી સાબિત નથી કર્યું. અથવા તો પરમાત્માની જે શક્તિ છે એને તમે માતાજી કહો તો મારે વિરોધ નથી કરવો. બાકી તમારા પાણામાં, મંદિરમાં અને અહીંયા પાવાગઢમાં છે, અંબાજીમાં રહે છે, એ તો બધા મોજ કરવાના સાધન છે. એ બધી માતાજીઓએ આ દેશની માતા બહેનોને આ દેખો ને, સનાતની કેવરાઓ વાળા લોકો તો જુઓ, એનો વિશ્વાસ તો જુઓ. મંદિરોમાં માતાજીઓ ઇસ્લામના વખતે, વિદેશીઓના વખતે મંદિરોમાં ને હંતાણાના માતાજીઓના ભગવાનના એમાંથી ગાડા ભરી ગયા. મુસલમાનો બાઈઓને મુસલમાન બનાવી ક્યાંય પરચો મળ્યો નથી હજી સુધી. તમે કોઈ અત્યાસે જોયો નથી તો અત્યારના જે ગડબા દેતા હોય, ગોફણિયા મારતા હોય એને સત્ય માનીને બેઠા છો. પણ અત્યાસો જુઓ ભારતના તો ખબર પડે. કોઈ સંતોએ, કોઈ ભગવાનના અવતારોએ, કોઈ ગાંધી બાપુ જેવાએ આ વિદેશીઓ કને મુક્ત કરાયા. વિદેશીઓ કને તો મુક્ત બંધ કરાયા આપણને, પણ આ દેશના જે દેવો જેને તમે કહો છો ને દેવ, ઈ આ નેતા, જો ઈ નેતા ન હોય તો એની સાબિતી મારે થોડીક આપવી જોશે, તમે સમજો એવી. મહાભારતમાં કૌરવો પાંડવોના જ્યારે ભાગ પડ્યા ત્યારે પાંડવોને રાજધાની સ્થાપવી હતી, એટલે અર્જુન કૃષ્ણને બોલાવીને કીધું, કૃષ્ણ તમે જ્યાં પસંદ કરો અહીંયા અમારે રાજધાની બનાવવી છે. તો કૃષ્ણે કીધું કે આ ખાંડવ વન બનાવો.
એટલે આ ભૂલ ગમે અહીંયા ગમે મોટા કને ક્યાંક ક્યાંક રહી જાય છે. આ ધર્મરાજા એને ધર્મનું ટાઇટલ મળ્યું તો એ જરાક મોં બગાડી ગયો, નરમ થઈ ગયો કે કૃષ્ણ અહીંયા તો દેવો રહેશે ખાંડવ વનમાં, તો એટલે અહીંયા તો રાજધાની કેમ બને? પછી તો એ ધર્મરાજા યુધિષ્ઠિર હામો કૃષ્ણ જોઈએ નહીં ને આ બાજુ બેઠા હતા. અર્જુનને કીધું કે અર્જુન, તમારા હથિયાર એટલે હું તમારો રથ જોડું, એ દેવોને મારી કાઢીની ઠકાણે આપણે રાજધાની સ્થાપવી છે. આ દેશના મુખ્ય ગુરુ જે વ્યાસજી, એની આ કથા છે, પાંચમા વેદની આ કથા છે. વિદ્વાનો મહાભારતને પાંચમો વ્યાસકૃત મહાભારત હો, બીજા નહીં, વ્યાસકૃત મહાભારતને પાંચમો વેદ માને છે. આ પાંચમા વેદમાં આ દેશનો સનાતન જે ધર્મ છે એને સમજાવનારા, પૂરી રીતે સનાતનનો પ્રચાર કરનારા, પૂરી રીતે સનાતનને સાબિત કરવા વાળા અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાન એ ખાંડવ વનમાં દેવો રહેતા હતા તો ત્યાં જઈને એને મારી કાઢીને અહીંયાથી ભગવાડીને હિમાલયમાં જઈને તગડી મૂકી દીધા. હવે તમે કહો કે દેવકને કોઈ ચમત્કાર હતો કે દેવ કોને કહે છે? ભોગવાદી લોકો મરી જાય તો બધે આ ઉજળ થઈ જાય ને આખી દુનિયા ઉઠી જાય તો પોતાની ખુરશી ન જાય, પોતાના ભોગ મજા મોજ મજા ન જાય, એને દેવ કહે છે. કેમ ન જાય? એ ભગવાનથી વિરોધ કરે. એટલે ભગવાનની એને કઈ પડી ન હોય, ભગવાન માથે વિશ્વાસ ન હોય. શું રામાયણમાં દેવોને ખબર નથી કે શ્રી રામ એક વિષ્ણુનો અવતાર છે આ અસુરોને નાશ કરવા માટે? હે, આ અસુરી સંસ્કૃતિનો નાશ કરવા માટે, આ કુશાસનને સમાપ્ત કરવા માટે આ યુગ પુરુષ ભગવાન કૃષ્ણ વિષ્ણુ અવતાર લઈ માનવ સ્વરૂપ ધારણ કર્યું છે. એ ઋષિ મુનિઓ બધા કહેતા હતા, પણ દેવોને વિશ્વાસ નથી આવ્યો. રામને રાવણનું યુદ્ધ હાલે એટલે ત્યારે દેવો બધા ભેરા મળીને કે આપણે કોની સાથે, આપણે કોનો જય બોલાવો? તો કે આપણે કોઈને ન બોલાવો. તમે કોક દેવને ખબર પડી જાય, અમે માનતા લઈએ એટલે દીકરો દે, પૈસા દઈ દે, એને ખબર પડી જાય. હવે આ રામાયણમાં તો એને કાંઈ ખબર પડી નથી કયો જીતશે કયો નહીં જીતે.
અને રામાયણમાં એ પણ કથા છે, નારદજી ભજનમાં બેઠા ત્યારે ને ઇન્દ્રે આવીને વિરોધ કર્યો ને એને ભજનમાં ભંગ પડાયો છે. તો ઇન્દ્રને ખબર નથી કે ખરેખર નારદજી શા માટે બેઠા છે. આપણા સદગ્રંથોમાં આ કથા આવે છે કે દેવોને ગતા ગમે નથી. દેવો તો અહીંયા જ ઓળખી રહ્યા હોય છે કે આપણા ભોગ છે ને આપણી મોજ મજા જાવી ન જોઈએ. અમારા શાસ્ત્રોથી એને સાબિત થાય છે. અને ગીતાના 7મા અધ્યાયમાં તો કલ્પના કીધી છે દેવો. વરે એમ કે કોઈ વક્તા કે બાવો એકલો આવી વાતો કરે છે, નહીં. અમારી તો પ્રતિજ્ઞા છે, સદગુરુનો આદેશ છે કે શાસ્ત્ર વિરુદ્ધ બોલવું નહીં. કોઈ દી બોલાઈ ગયું હોય તો અમે એની માફી માગી લઈએ, અને તમારે ના માનવું હોય તો શાસ્ત્રોથી સાબિત કરવું જોશે. એટલે દેવો એટલે ખરેખર ભોગવાદી માણસો નહીં. ન સમજતા હો તો અત્યારના જે નેતા વર્યા ઈ પહેલાથી જો જોઈએ ઇતિહાસ, રાજ રજવાડાના મારી નાખ્યા છે કુટુંબીજનોને, કઈકને મારી નાખ્યા છાના, એનો ભોગ ના.